બાપાને પ્રિય હાલરિયા હતા, એમને ગાડીમાં વાગતા હતા. અને એ વખતે જ્યારે ધજા લઈને અમે અહીંયા આવ્યા હતા ત્યારે આ બહુ જ પ્રખ્યાત અને બહુ જ આ હાલરિયું બધાને બહુ ગમતું હતું. અને મારે બાપાને યાદ કરીને આજે ગાવું છે. અને સરકાર આખી આખી ઘેર આવે છે. એ હર હર ગંગે હર દ્વાર ગંગાનો નીર સલકે છે. એ હર હર ગંગે હર દ્વાર ગંગાનો નીર સલકે છે. એ અમે જ્યાતા દિલ્હીના દરવાજે ગંગાનો નીર સલકે છે. અમે જાતા હરિના ઘાટે ગંગાનો નીર સલકે છે. અમે હોનાની હેલ ભરી લાયા ગંગાનો નીર સલકે છે. એ અમે હેલ ભરી વાળીનાથ આયા ગંગાનો નીર સલકે છે. મારા જરમગીરી હેલ ઉતરાવો ગંગાનો નીર સલકે છે.